નમસ્કાર દોસ્તો, અત્રે તમે જોઈ રહ્યા છો જે ફરવા આવ્યા હોય લોકો કઈ મુસીબતમાં હલવાના છે એ તમે જોઈ શકો છો. મારે એમ કહેવું પડે કે હલવાના છે, કારણ કે આ ચોમાસાનો સમય હોય અને જમજીરના ધોધે જવાની મનાઈ હોય. સરકારના આદેશ મુજબ, કલેક્ટરના આદેશ મુજબ ત્યાં જવાની સખત મનાઈ છે, છતાં પણ લોકો જમજીરના ધોધે જઈ રહ્યા છે અને ઉપરવાસ ભારે વરસાદના કારણે આ સંભવિત પૂર આવી જતા અધવચ્ચે એ લોકો રહી ગયા છે. Kodinarની ટીમ એટલે કે મામલતદાર ટીમ, kodinar નગરપાલિકાની ટીમ અને અન્ય ટીમો પણ આમાં કામે લાગી અને સ્થાનિક લોકો સ્થાનિક લોકોએ પણ ખૂબ જ મહેનત કરી અને આ લોકોને બહાર કાઢવામાં આવે છે. જેમાં kodinar શહેર એટલે કે kodinar તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમન વાઝા તેમજ kodinar નગરપાલિકાના નગરપતિ એવા શિવાભાઈ સોલંકી તેમજ તમામ આગેવાન ભાઈઓ અને તમામ કાર્યકર્તાઓ આ તકે કામે લાગી ગયા હતા. ઘાટોળના Jamjir ધોધ ખાતે અચાનક આવેલા ઘોડાપુરમાં છ લોકો તણાવવાની ઘટના સામે આવી. ઘટના સમયે ઘાટોળના મુસ્લિમ સમાજના યુવકે હુસેનભાઈ ચૌહાણના માનવતા માટે આગળ આવ્યા અને પોતાની જાન જોખમ નાખી પાણીમાં કૂદી પડ્યા અને તેણે છ છ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢી જીવ બચાવ્યો હતો. આ તકે તેઓનો પણ આભાર માનવામાં આવે છે.
પાણી આવી ગયું. બહારના કોઈ છે છ જણા, આઠ જણા જોતી આજે જવું છે ને મામા. હા, એટલે આમાં ઊભા છાપરા ઉપર નાડા બાંધીને હુસેન મામા ને અનો ને પડ્યા છે. હા, તું આવી જા ની. હા, બહાર ના હવે નીકળે પછી બધી પૂછશે ને. હા, આગળ પૂછીને ફોન કરું લે.
નમસ્કાર મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો એ જમજીરના ધોધની સાઈડ હોય ને જમજીરનો ધોધ આની પાછળ જ છે, પણ ત્યાં બરોબર વચમાં છોકરા અહીંયા ફરવા આવ્યા હતા, લોકો ફરવા આવ્યા હતા અને ઓચિંતું પાણી વધી જવાના કારણે તેઓ અહીંયા એક ટાપુ જેવું છે, એ ટાપુ જેવું ત્યાં રોકાઈ ગયા હતા. પણ એનડીઆરએફ ટીમ, Kodinar મામલતદાર ટીમ, તમામ સંસ્થા અહીંયા કામે લાગી ગઈ હતી. અને તમે જોઈ શકો છો હજી પણ મારી પાછળ એનડીઆરએફ ટીમના જે બચાવ કામગીરીના જે સાધનો હોય એ છે. એ તમામ વસ્તુથી એ તમામ લોકો જે છ થી સાત જણા હતા એ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. નમસ્કાર દોસ્તો, અત્રે આપણી સાથે jamvalaના સરપંચ શ્રી સંજયભાઈ સોલંકી જોડાઈ ગયા હોય અને એ પણ એ જે તમામ બાળકો જે મુસીબતમાં હતા, જે પાણી વધી વધારે આવી જવાથી જે અધવચ્ચે નદીમાં હતા એને બચાવવાની કામગીરી સરપંચ ખુદે પણ કરી છે. તો સરપંચને પણ મળીએ કે શું થયું હતું, થયું હતું ખરેખર.
ખરી રીતે ચાર પાંચ જણા અંદર પાણીમાં ફસાયેલા હતા. તે મને અહીંયા ઘેટા બકરા ચારતા હતા, એ લોકોએ મને ફોન કર્યો કે અહીંયા લોકો પાણીમાં ફસાઈ ગયા છે. એટલે મેં ઝડપથી ઘરેથી નાડું લેતો આવ્યો અને એક બે જણાને વાત કરી અને અમે બે જણા પહોંચી ગયા ત્યાં. એટલે અમે બધું જોયું સ્થળની પરિસ્થિતિ કેવી છે, પણ તાત્કાલિક તો જવાય એવું તો હતું નહીં. એટલે અગાઉ આગળ બધાને ફોન ફોન દ્વારા બધાને મેસેજ આપી દીધા હતા કે આવી રીતનું છે. એટલે ઉપરથી ડેમે બંધ કરાવ્યો, પછી વરસાદે વરસાદનું કામ કરતો હતો એટલે વરસાદે થોડોક ઓછો થયો તો બહુ સારી વાત હતી. એટલે પાણી જેમ થોડુંક આમ ઓછું થયું એટલે કાટવડથી એક ભાઈ હતો અને એક હું હતો અને અન્ય માણસો પણ ઝાઝા હતા. પણ ઉતરવામાં અમે બે ત્રણ જણા પેલા ઉતર્યા હતા અને એમાંથી એ લોકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લીધા વ્યવસ્થિત રીતે, અને કોઈ જાનહાનિ નથી થવા દીધી.
આજે લોકો ફસાયા હતા એ મૂળ કયા ગામના હતા કે દીવના છે?
હવે એ દીવના હતા, જાણવા એવું મળ્યું કે દીવના હતા. મતલબ હવે તો જો આ ચોમાસાનો સમય આવી ગયો છે એટલે મહેરબાની કરીને કોઈ જો આ Jamjir ધોધ જોવા ચોમાસા દરમિયાન ન આવે તો સારી વાત છે. કેમ કે અમારી નદીનું એવું છે કે કઈ પાણી આવી જાય એનો કોઈ ખ્યાલ રહેતો નથી. તો તેથી કોઈ લોકોને Jamjir જોવા જોવાની કામગીરી હોય તો ચોમાસા દરમિયાન કોઈ કરવી નહીં, અને ત્રણ ચાર મહિના પછી શિયાળો આવે ત્યારે બધાને જેને જોવો એ જોઈ શકે, બરોબર.
દોસ્તો, આપણી સાથે સંજયભાઈ સોલંકી જે jamvalaના સરપંચ હોય એ જોડાઈ ગયા હતા અને એમને વાત કરી અને એક સૂચના પણ દેવામાં આવી છે કે અહીંયા કલેક્ટરનું જાહેરનામું હોય એ જાહેરનામાનો ભંગ ન થાય એ તમામ લોકોએ એક ચેતવણી રૂપ સમજવું કે ભાઈ આ ચોમાસા પૂરતી તો jamvala જે જમજીરનો ધોધ છે એ જોવા ન આવે તો વધારે સારું.
Kodinar તાલુકાની અંદર ગામ ઘાટવડ છે, જ્યાં સિંગવડા નદી છે. કલેક્ટરનો આદેશ હોય તો Kodinar ત્યાં આ Jamjir જોતે કોઈને આવવું ન જોઈએ, સમજ્યા?
એવી ખાસ નમ્ર વિનંતી.
અમારી વિનંતી એ છે. પછી અમારે કાઢવા મરેલ જીવતાને આવવું એ વ્યવહારી નથી.
ફોર વ્હીલની લાઈટો ચાલુ કરવી પડી. વાડીમાં કે કેવો દ્રશ્ય દેખાઈ રહ્યો છે વરસાદનો. હવે ઓછું થઈ ગયું.
એ હા હા.